નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બહેનો, તમારા માટે આ ખાસ વિડીયો છે. જે બહેનોને શિયાળામાં સ્કિન ડલ પડી જતી હોય, ચામડી ફાટી જતી હોય, તો શિયાળામાં થતી દરેક પરેશાની દૂર થઈ જશે. તે પરેશાની પછી તમારી ખૂબસૂરતીની હોય, ખરતા વાળની હોય કે ચામડી કાળી પડતી હોય વગેરે તમારા જે પ્રશ્નો હશે તેનો જવાબ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ ખાસ માહિતી તમને અતિશય ઉપયોગી બનશે, તો જરૂરથી અંત સુધી આ વિડીયોમાં આયુર્વેદિક અને ઘરગથ્થુ ઉપાયો જણાવવા જઈ રહીશું. તો એક સમયે આપણા જૂના લોકો અનુસરતા હતા, તમે ખાસ તમારા માટે આ ઉપાય શોધીને લાવીએ છીએ. તો જરૂરથી આ વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ જરૂરથી લખી નાખજો. તમારા પરિવાર પર બની રહે તો તેમનો ભગવાનની કૃપા બની રહેશે. તો આ વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. આપ સૌ બહેનો જાણો છો કે શિયાળામાં ત્વચા ખૂબ સૂકી થઈ જાય છે, કેમ કે વાતાવરણ ડ્રાય હોય છે એટલા માટે. તો રાત્રે સૂતા પહેલાં શુદ્ધ બદામનું તેલ હળવા હાથે ચહેરા પર લગાવવા પાંચ મિનિટ સુધી ચહેરા પર માલિશ કરો. આ તેલમાં ભેજ પહોંચાડે છે, મોઇશ્ચરાઇઝ કરે છે અને ત્વચા ફાટવા તેમજ ખંજવાળની સમસ્યા દૂર કરે છે. ખાસ કરીને હોઠ, આંખોની નીચેનો ભાગ, કોણીનો ભાગ, ઘૂંટણ પર સારી રીતે લગાવો. નિયમિત ઉપયોગથી ત્વચા બેબી સોફ્ટ થશે અને ચમકદાર રહે છે. સવારે નવસેકા પાણીથી ધોઈ દેવાનું. પછી છે, શિયાળામાં ગરમ પાણીથી નાહવાથી ત્વચાનું કુદરતી તેલ નીકળી જાય છે, એટલે હંમેશા ફૂલ ગરમ પાણીથી નાહવાનું નહીં, પરંતુ નવસેકા પાણીથી નાહવું જોઈએ. અને નાહવા માટે ગ્લિસરીનવાળો સાબુ વાપરો તો બહુ જ સારું છે, જેમાં છે સ્પીયર્સ અથવા તો કોઈ પણ આયુર્વેદિક સાબુનો તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે ત્વચા ફાટતી નથી, ખંજવાળતી નથી અને ચમક પણ વધે છે. પછી છે, શિયાળામાં સાંધાનો અને કમરનો દુખાવો વધે છે, એટલે રોજ સવારે ખાલી પેટે એક ચમચી શુદ્ધ તલનું તેલ પીવું. તલમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઓમેગા થ્રી પ્રચુર માત્રામાં હોય છે, જે સાંધાનો લુબ્રિકન્ટ કરે છે. ખાસ કરીને ત્રીસ વર્ષથી ઉપરની મહિલાઓએ આ ઉપાય રામબાણ છે. થોડા દિવસોમાં આ સાંધાનો દુખાવો એકદમ ઓછો થઈ જશે.
શિયાળામાં ચહેરો ફિક્કો દેખાય છે, સૂકો દેખાય છે, એટલે રાત્રે ગ્લિસરીન સાથે એક ચમચી ગુલાબજળ મિક્સ કરી ચહેરા પર, ગરદન પર લગાવો. પંદર મિનિટ પછી નવસેકા પાણીથી ધોઈ નાખો. આ ઉપાય ચહેરાને ગોરો, નરમ, ગ્લો આપે છે. ખાસ કરીને ઓફિસ જતી યુવતીઓ માટે શ્રેષ્ઠ છે. પછી છે, શિયાળામાં વાળ ખૂબ ખરે છે, એટલે અઠવાડિયામાં બે વખત નારિયેળ તેલમાં થોડું કપૂર, મેથીનો પાવડર નાખી હૂંફાળું કરીને માલિશ કરો. એક કલાક રાખી હળદર બેસનવાળા હર્બલ શેમ્પૂથી ધોઈ નાખો. આ ઉપાયથી વાળ ખરતા બંધ થઈ જશે, ડેન્ડ્રફ પણ દૂર થઈ જશે અને નવા વાળ ઉગે છે. આ જ ઉપાય જરૂર કરવો જોઈએ. શિયાળામાં એનિમિયા, થાકની ફરિયાદ વધે છે, એટલે રોજ એક મુઠ્ઠી શેકેલા ચણા, ગોળ, કિસમિસ ખાવા. આ ત્રણેયમાં લોહ તત્વ પ્રચુર હોય છે, જે લોહી ઝડપથી વધારે છે. ખાસ કરીને માસિક પછી નબળાઈ લાગે છે, એના માટે આ રામબાણ ઉપાય છે. પછી છે, હોઠ પણ ફાટે છે શિયાળામાં, એટલે રાત્રે શુદ્ધ ઘી કે ઘરનું મધ હોઠ પર જાડું લગાવીને સૂઈ જાઓ. બીજા દિવસે હોઠ ગુલાબી, સોફ્ટ થઈ જશે. દિવસભર પણ ઘીવાળી લિપબામ લગાવો. એક જ અઠવાડિયામાં હોઠ એકદમ ઠીક થઈ જશે. શિયાળામાં શરદી, ખાંસી ઝડપથી લાગે છે, તો રોજ સવારે આદુ, તુલસી, મધવાળી ચા પીવી. આ ત્રણેયનું મિશ્રણ રોગપ્રતિકારક શક્તિ બમણી કરે છે. ગળામાં ખરાશ હોય તો રાત્રે મધ અને હળદર ચાટવું ખૂબ જ સારું છે. બાળકો, માતાઓ માટે આ ખૂબ ઉપયોગી છે. શિયાળામાં પગની એડી ફાટે છે, એટલે રાત્રે ઘી અને સિંધવ મીઠું ભેળવીને પગની એડીમાં લગાવો. જાડા મોજા પહેરી અને સૂઈ જાઓ. એક જ અઠવાડિયામાં ફાટ ભરાઈ જશે. દિવસભર ઘી કે પેટ્રોલિયમ જેલી લગાવતા રહેવું. આ ઘરેલું ઉપાય સૌથી વધુ અસરકારક છે. શિયાળામાં માસિક દરમિયાન ખૂબ જ દુખાવો થાય છે, એટલે રાત્રે ગરમ પાણીની થેલી પીઠ ઉપર રાખવી અને દિવસમાં બેથી ત્રણ વાર આદુ ગોળની ચા પીવી. આદુ હોર્મોન સંતુલિત કરે છે, લોહી ગોળ લોહી વધારે છે. આ દુખાવો સિત્તેર ટકા ઓછો થઈ જશે. શિયાળામાં ચહેરા પર પિમ્પલ વધારે થાય છે, એટલે અઠવાડિયામાં ત્રણ વખત બેસન, દહીં, હળદર, ગુલાબજળનો ઉપટન લગાવો. આ ઉપટન ત્વચાને મુલાયમ કરે છે, ખીલ સુકાઈ જાય છે. રાત્રે ચહેરા પર એલોવેરા જેલ લગાવો. આ લગાવવાથી ચહેરો સાફ અને ગ્લોઈંગ રહે છે. શિયાળામાં રાત્રે હળદરવાળું દૂધ પીવાથી ઊંઘ સારી આવે છે. જી હા દોસ્તો, હાડકાં મજબૂત થાય છે, શરદીથી બચી શકાય છે. દૂધમાં એક ચપટી હળદર, થોડો ગોળ નાખવાથી પીવાથી ગર્ભવતી સ્ત્રીઓ, સ્તનપાન કરાવતી માતાઓ માટે આ ગોલ્ડન મિલ્ક બરાબર છે. શિયાળામાં રોજ ચ્યવનપ્રાશની એક ચમચી ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ બમણી થાય છે. જી હા દોસ્તો, વાળ ખરતા બંધ થાય છે અને ત્વચા ચમકે છે. ચ્યવનપ્રાશમાં ચાલીસથી વધુ જડીબુટ્ટીઓ હોય છે, જે શિયાળાની બધી જ તકલીફો દૂર કરે છે. ખાસ કરીને કામકાજ કરતી મહિલાઓ માટે ટોનિક છે. પછી છે, શિયાળામાં નાક સતત બંધ રહે છે, એટલે રાત્રે નાકમાં ઘીના બે ટીપા નાખી નાખવાથી આ ઉપાયથી અંદરની નાકની અંદરની ચામડી મોઇશ્ચરાઇઝ થાય છે, શ્વાસ લેવામાં આરામ રહે છે. બાળકોને પણ આ ઉપાય સલામત છે. શિયાળામાં અઠવાડિયામાં બે કે ત્રણ વાર ગાજરનો હલવો, ગાજર ચુકંદરનો જ્યુસ પીવાથી લોહી વધે છે, ચહેરાનો રંગ ગોરો થાય છે, આંખોની રોશની સુધરે છે. ખાસ કરીને માસિક દરમિયાનની નબળાઈ પણ ઓછી થાય છે. તો આ ઉપાય ઝડપથી ફાયદો કરે છે. શિયાળામાં રાત્રે પગમાં સરસવના તેલની માલિશ કરીને જાડા મોજા પહેરીને સૂવાથી ઠંડી દૂર થાય છે, ઊંઘ સારી આવે છે, સાંધાનો દુખાવો ઓછો થાય છે. સરસવનું તેલ શરીરમાં ગરમી પેદા કરે છે. શિયાળામાં રોજ એક ચમચી અળસીના દાણા ખાવા જોઈએ. ખાવાથી હોર્મોન સંતુલિત રહે છે, માસિક ચક્ર નિયમિત થાય છે, વાળ ત્વચા ચમકે છે. ખાસ કરીને પીસીઓડીવાળી સ્ત્રીઓ માટે આ રામબાણ છે. શિયાળામાં રાત્રે દૂધમાં કેસરને ચાર પાંચ કેસર નાખી પીવાથી ચહેરાનો રંગ ગોરો થાય છે, ઊંઘ સારી આવે છે અને ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે આ ઉત્તમ માનવામાં આવે છે. શિયાળામાં રોજ સવારે પંદરથી વીસ મિનિટ ધૂપમાં બેસવાથી વિટામિન બી ડીની સમસ્યા દૂર થાય છે, હાડકાં મજબૂત રહે છે, મૂડ ખુશ રહે છે. ખાસ કરીને ઘરમાં રહેતી મહિલાઓ માટે ખૂબ જરૂરી છે. શિયાળામાં ત્રણ ચાર દિવસે એક ગ્લાસ ગરમ પાણીમાં આમળાનો રસ પીવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે, ઉધરસથી પણ બચી શકાય છે અને ત્વચા ચમકે છે. તો મિત્રો, આ આમળાનો રસ બાળકોને પણ પીવડાવી શકો છો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.